દોસ્તો, આ વિડીયો સિરીઝના પહેલા ભાગમાં આપણે જોયું હતું કે રઘુભાઈને પૈસાની જરૂર હોવાથી એ છગુજીને પોતાની આંબાની વાડીવાળી જમીન વેચે છે અને બીજી બાજુ છગુજી જ્યારે જતા હોય છે ત્યારે આ બંને ભાઈઓ ભૂરો અને પોપટનું અપમાન કરે છે, ઊભા રહેતા નથી અને આ બંને જણા નક્કી કરે છે કે આપણે છગુજીનો બદલો જરૂરથી લઈશું. તો એ બદલો કઈ રીતે લે છે એ આજના વિડીયોમાં તમને જોવા મળશે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો.
અલે આ ભૂરા,
હા બોલ ને પોપટ.
અલે હારા હમણાં કોઈ બકરો નહીં મળ્યો.
અલે આ પેલા રઘુભાઈ ખેતરમાં જતા એ હેડ કેરીઓ થોડી કે હારી થી
ઓલે હારે હેડો કેરીઓ હારી પાકે છે, હેડો જઈએ.
જતા તો આવીએ આપણે. હા, આ તો સગલો છે,
અલે આ છગલો કાળિયો હોય એવું કરે? અલે
ઊંઘ્યો છે ને ખાટલો લઈને.
લાગે રઘાભાઈએ જમીન વેકી મારી લાગે.
હવે વાત તો મેં બી હોભરી હતી,
તો આપણો મોકો મળ્યો છે લડાવવાનો.
લડાવવાનો બદલો હવે લઈશું આપણે.
ચલો તાણ આપણો બદલો લેવા જઈએ. હા, અહીંયાથી નહીં, આપણે આ બાજ જઈએ, આ બાજ.
રઘુભાઈ ના ઘેર હેડો.
હા, રઘુબાના ઘેર જઈએ.
હવ રઘુબા,
રઘુબા
અલે ડોહા, પેલા બે કો ગોમના આયા છે, ઊભો થા બહાર જા.
અલે ડોશી ઊંઘવા દે કે તું તો ઊંઘવા દેતી નહીં હરખી.
ઊંઘ્યા ઊંઘે ઊંઘી નહીં જતા. રોજ
ઊંઘવા દે કાક.
કોક આવી જો, બે જણા ગોમના છે,
કોણ છે જોજે?
બે છે કોક ખેપટ જેવા.
હા, કોણ છે? કે તે કોણ હતા? કોણ આયા એટલે બે જણા જોવા દેજે. એટલે આ તમે મોટિયા?
આવો આવો,
લે આવો આવો આવો. હા, બેહો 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 બેહો
રામ રામ.
લેવડો.
બેહો બેહો.
તમ તો શાંતિ છે ને?
બસ શાંતિ શાંતિ, બેહો તમ તાર. હા હા, બોલો મોટિયા, શાંતિ ને?
બે બે તો કે કા એકદમ
હો ભૂરાભાઈ,
એકદમ શાંતિ, એકદમ શાંતિ.
તમાર જેવું થઈ.
બોલો બોલો, શું કહેતા હતા કયો?
તમાર જમીનમાં છગુજીને એમ કહેતા ને,
સગુજીના તે જમીનમાં થોડું પૈસાનું કોમ હતું ને, ના અવસર આવ્યો તો ને થોડો દીવો થઈ ગયો હતો ને તે મેં વેચી ગયો.
બરોબર વેકી મારી હે?
હા, વેચી મારી.
સગુ જોડે તો પૈસા છે લાગે, મુગામાં વેચી હશે.
છગુજી ખરીદી હશે.
હા,
કેટલામાં ખરીદી હે?
મેં 8 લાખમાં આલી જમીન.
હું વાત કરો યાર, 7 લાખમાં?
શું વાત કરો છો?
એ 7 લાખની જમીન લાગે?
તાણ
એ જમીન 10 લાખ રૂપિયાની હે. 7 લાખની તો તમારા ઉનાળામાં કેરીઓ જ ખાલી થશે.
એવું
તો અમે જોઈને આયા મોર તમારો.
તાન
તો મને તો કોઈ ખબર ના પડી ને સગો ગટિયો મારી દો મારું કરી ગયો.
જબ્બર કેરીઓ છે.
છગો છગો કાર્યો તમે છેતરી ગયો લાગે.
એ ડેટો છે ને જેનો પણ જેટલો જેટલો જે ડેટો ને એટલો મોય છે પાવો.
હવે કંઈ કરી તો ના શકીએ, પણ તમને 3થી 4 3 હજાર 3 લાખ રૂપિયા જેવું તો અમે તમને એના જોડેથી વધારે પડાવી શકીએ.
3 લાખ રૂપિયા કરીએ કે અમે વધારે અપાવીશું.
બધા તમે અપાઈ શકો નહીં, જમીનના પૈસા વધારે અપાઈ શકો.
હા હા, પણ અમે કહીએ તમારે કરવું પડે,
કશો વાંધો નહીં, તમે કયો એમ કરશું.
બે શબ્દો જૂઠા બોલવા પડે.
બોલવા પડશે.
કશો વાંધો નહીં, બોલશું વળી.
બોલશો અને અમે કે કરશો,
હવ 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 વળી બધું કરશું શમ. વાત તો સાચી હો.
બરોબર? બરોબર ને? કોઈ કહેવાનું નહીં હો.
હા હા, બિલકુલ નહીં આવવાનું હવ.
અને અમારે બે નોમ ના હાલતા તમે હોવા પાછા. હા કીધું. હા, અમે જઈએ તાન.
હા
મળીએ ત્યાં
હો, મળીએ તાન.
હા
કાલે કરીએ.
બરોબર.
ભુરાભાઈ.
હા હા, આવજો.
હા આવજો.
અને કીધું એ ધ્યાનમાં રાખજો હો.
હા, એ આ મોટી વાત તો સાચી લાગે છે.
હા.
હવે સગલા જોડે જવું પડશે મારે. વાત સાચી યાર.
હું તો મોર હારો આવ્યો, પોર વરિયાળી મરખાઈ આવી જઈ. ઉણા કેરીઓ જબર આવશે, 2-3 લાખની થઈ વેરાઈ જ આપણે હરખે થઈ જ જમીનના પૈસા ફળ દઈને પૂરા થઈ જશે, એટલે વધુ આવે એવો નહીં. બોલો
તમારે જોતો હતો હું.
તમ આ મોર બોર જોતો તો યાર, કેરીઓ હારી આવી.
બોલો કેવું ચાલે?
હું તો તાણ
ચમ મોર? એટલે આ મોર તો મારે જોવાનો, કેરીઓ તો મારે લેવાની.
હની લેવાની હોય તમારે તાણ
ચમ મેં તમને જમીન આલી, ઓબા થોડા આપ્યા.
તે પૈસા તમારે ખરા ટાઈમે કોમ કાઢીને પૈસા ગણતા હારા લાગ્યા હતા તાણ.
પૈસા વાત સાચી છે, તમે પણ એવી ચો બોલી કરી કે ઓબા આપ્યા કે નહીં આપ્યા? મેં ઓબા તમને નહીં આપ્યા.
તે એવું થોડું હોય કે હોય ના ચાલે યાર,
જમીન તમારી, મારી વાત સાંભળો, જમીન તમારી, તમે આરોટો ને ઓમ પેલા શેઠે આ શેઠે તોય મન ફરક નહીં પડે. ઓબા મારા, તમે ત્યાં ગમે તો મારોટો જમીનનો.
આવું કરવાનું યાર.
અલ્યા પણ ઓબાની શું બોલી થઈ છે શકુજી યાર?
ઓબાન થઈ નહીં પણ યાર આ તો ઉપર જમીન આલી એટલે બધું ભૂલી જવાનું હોય, ઝાડ બાળ આલેલો હોય.
પણ એવી બોલી જ નહીં થઈ. પણ મારે તો બીજું કોઈ જોવા નહીં, ઓબા મારા, હું માણસો લાવીને કેરીઓ તો રાઈ જોઈએ. તમે જે કરવું એ કરો, કેરીઓ હું લઈ જોઈ.
બોલો, એવું ના ચાલે, થોડું ચાલતું હોય ખરા ટાઈમે કોમ કાઢીને તાન ના ચાલે.
ચમ ના ચાલે યાર? એવું ના હોય, આપણે બોલી સ્ટેમ્પમાં ચો કરીએ?
જે થાય એ કરી લેજો. જો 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 થાય જાય.
એવું ના હોય, જે થાય, હા હા જે થાય કરી લ્યો. કાલ માણસો લઈ હું કેરીઓ હું લઈ ગયો પા, હો રાખજો.
હા હા હા, જો જો, હા જો તે જો કોઈ એક કેરીએ નહીં મળે.
હા તમે કઈ જાઉં છું.
જો જે થાય એ કરી લ્યો.
હા તમે જોજો, તને એવું કોઈ સ્ટેમ્પ નહીં કર્યું.
જો હા હા, એડવાન્સ કરો.
હા રો.
આવી ગયા કોઈ કણે પગ મેલવા, જમીન વેચી મારી એમ. હા રગલો બોલે એવો નહીં, પણ મને લાગે પેલા પોપટ એમ ભૂરિયા બેને ચડાવ્યો લાગે ને કારે મોણો બોલે એવો નહીં. આ વાહન તો પણ હા ખો, હું વાહન ટાઢા પાણી ખો કાઢું એવો હું વાહને માં ઓળશ્યો જ નહીં હજી સુધી, આજ સુધી કદી ઓળશ્યો જ નહીં હજી વાહને. વાહન તો આવવા દે તાણ, હવે યુવાન માણસો લઈને આવવા દો, યુવાન હું હાલું હવે.
રોમજી, વિકા, આ પારી વારી અરે આપણી વારી હતી પણ વેચી મારી ને જમીન વેચી, પણ બાપ તો આપણા જ કહેવાય કાયદેસર.
હા બોલો ભાઈ. હોવે. ના ના, વાત સાચી તમારે.
હા, બાબા આપણા ના કહેવાય.
હા,
આપણા કેરીઓ વેણી લો, બરોબર? કેરીઓ વેણવાની છે.
હા, બધી ઉતારી જ લેવાની મારે.
હા, ઉતારવાની છે બધી કેરીઓ.
બરોબર, કશો નહીં.
તાણ વિકા, આપા આ કેરીઓ ઉતાર સગવડ કરો.
હા હા હા, વાંધો નહીં. તમે બેહો રઘુભા, અમે ઉતારી દઈએ તો બધી કેરી તૈયાર.
હા હા, કશો વાંધો, હા કશો વાંધો.
શું કીધું? હો હા હા. ના
હા, પેલો સગલો આવતો આવો આપણે પેલું નહીં થવાનું હો.
ના ના,
આપણે પેલું
કોઈ વાર ના હોય, આપણે તો એ હોય શું વાંધો.
અરે અરે, એવું કરી લે. હા, અરે એવું કરી, એ શું કરો લે?
એ સગુજી, કેરીઓ વેણી ચમ?
હા, શું કરો? કેરી અડતા ના ભાઈ, નેચે ઉતર, નેચે ઉતર તું,
કેમ
ચમ
નેચે ઉતર. કેરીઓ મારી યાર, ઓબો મારાઈ, જમીન મારી.
કેમ ભાઈ?
જમીન તમારી પણ ઓબાની છે બોલી થઈ છે.
ના ચાલે એવું, હું તો કેસ કરી દિયો, હાલ જ કેસ કરી દિયો.
હા યાર રોમજી, વિકા, હવે આપણે જમીન વેચી મી બરોબર, પણ આપણે એ વખતે એ બોલી નહીં કરી કે મી ઓનું ઓબા લે આવી ના તો યાર યાર ગરમી કરી.
હા હોય
હવે
એટલે યાર પૈસા એમનામાં પૈસા ગણવા હારા લાગે, 7 લાખ રૂપિયા લે.
ભાઈ, એવું ના ચાલે સગુજી.
પૈસા ગણે પણ એવું સ્ટેમ્પ ચો કર્યું તમે ઓબા આપ્યા?
પૈસા લે એ તો એ વાત સાંભળી અમે ભાઈ, આ રઘુભાઈ જમીન આલી પણ આ શેતરની શેતરને બધે જમીન આલી દીધી, આ ઓબા તો નહીં આલે એવું તમે
ઓબા તમે શું આપ્યા?
ભાઈ
સાંભળ્યું હતું.
ના ચાલે તો એડવાન્સ કરો યાર.
કરવાનું યાર, તમે તો મને લઈને આવ્યા ને આ તો કેરીઓ વેણી
એમને ઓબા કાયદેસર હોના જ આવે ને યાર.
ના આ
યાર.
ના, અમે તો ભાઈ
કોણ લાયા?
કેરીઓ ના વેણતા યાર, આ તો મારો
આ
અમે મજૂરી લાયા, અમે
વેપારી હતો યાર, વેપારી
વેપારી
મજૂરી કરી લાયા,
લાવ્યો.
વેપારી હોય શું હવે અમે
આપણે કરી જાય.
ના ચાલે એમ, ના ચાલે, થોડું ચાલતું છે.
ચમ ના ચાલે?
હું તો કેસ કરી દઈએ યાર, કાયદેસર કેસ કરે.
હા, કેશ લ્યો કરો, હું કર લે.
હા, ખાલી કેરીઓ પા આપો ભાઈ, પાડી દે
એ રોમા તું કેરીઓ પા.
એ ભાઈ નેચે ઉતર, નેચે ઉતર, એ નેચે ઉતર, નેચે ઉતર,
આપણે મજૂરી. એ
ના ના, તમે કેસ કરો.
નેચે ઉતર.
ના, તમે કેસ કરો, તમે કેસ કરો, તમે કેસ કરો, જો કેસ કરો,
હા હા, કેસ કર.
તમારું કરવાનું યાર ભાઈ.
કેસ કરો, જો કેરીઓ તો મુજ રાખો, કેસ કરો.
હા
હવ એ રોમા પેલો આબો રહ્યો,
હા
હા હા, બધી આપણે ઉતારી દેવાની બસ.
પેલો આબો રહ્યો, બધી બધી. રોમા, અરે આપણા સગુજી પાછા આવી તે કોઈ કેસ બેસ તો નહીં કર્યો પાવ?
હા રઘુબા બોલો. હવે શું ખબર, આ બાદ દે હવે તો કેસ થઈ પછી હવે જોઈએ. હાલ કેસમાં તો લોચો તો પડી જાય હો, પણ હલવાઈ ગયો.
આ કેસ આ તો હલવાઈ પડે આપણે તાણનો.
હવે હાલ વાત સાચી, હલવાઈ ગયું.
એ રઘુબા, એ ભાઈ નેચો નેચો, એક વ્યવહારિક વાત કરવી.
હા બોલો સગુજી,
એ ભાઈ નેચો, વાત કરવી.
આવજે વિકા, નેચો આવજે તું.
હા ભાઈ, હા હો, સાચી, હા
હા હા, સગુજી હવે વાત કરવા આવે.
જુઓ ભાઈ, વ્યવહારિક વાત કરું. 100 મહિનાથી મેં જમીન લીધી, બરોબર?
હા.
ઓબા તમારા, વાત સાચી, પણ 100 મહિનાથી મેં સાચવ્યા, બરોબર?
હમ હમ
બરોબર
તો તમે ઓબાન કેરીઓ લેવી હોય તો તમે 100 મહિનાનું ભાડું આલી દો ઓબાનું, નકર ઉખાડીને ઘેર લઈ જાઓ.
હમ ચમ 100 મહિનાનું ઓબાન ભારું કોઈ ખબર ને?
100 મહિનાથી જમીન લીધી એટલે યાર તમારે કેરીઓ લેવી હોય તો 100 મહિનાનું ભાડું આલી દો, નકર ઉખાડીને ઘેર લઈ જાઓ.
હા,
પોલીસ સ્ટેશન જોઈન કરીએ, તમારે જવું જતા રહો, નકર પોલીસ આવતી જશે, ખાલી ખોટા પકડી જાઓ.
બરોબર. રઘુભાઈ, વ્યવહાર મળ્યો તો ભાડું
એવું? હા,
હા, તાણ તમે ગમે તે કોકના ઘરમાં રહેતા હોય તો તમારે ભાડું આલવું પડે કે ના આલવું પડે?
તમારે આલુ પડે. 100 મહિના હાથે એટલે ભાડું તો આયા માગે આલુ
આલુ પાણી.
તાણ યાર
પર હાથે.
ઓબાનું આપવું પડે ને યાર.
એવું
અને તમારે રાખવા હોય તો કલાક કલાકે ભાડું ચડશે. તમારે
એવું
વાત સાચી, વ્યવહારમાં થાય
રાખવા જ બોલો.
તાન
ભાડું તમારે આલવું પડશે.
વાત સાચી છગુજી, આ તો હારું મારે એ 4 મહિના કેરી 12 મહિના ભાડું પડે એવું થાય પછી ઓબા રાશીને તો.
તો તે થાય જ નહીં યાર, તમારે પહેલા બોલી નથી કરીને યાર.
હા યાર, તને જવા દે, આટલી પતાવી દે તાન, શું કર્યું કયો?
અરે પોલીસ કેસ જોડ કરી આપણે કેરીઓ બેરીઓ લઈ લઈ હેડો ઘેર.
હા
હા, તે જતા રહો તાન
હા રઘુબા, અમે
હા હેડો
જલ્દી.
નીકળ્યો ભાઈ. અમારે તો આ કેરીઓ બે લ્યો,
બીજી હેડો હેડો.
અમન લેવા દેવા થઈ.
લઈ જાઓ.
એ રાખો તા ને એટલે કેરી તમારા ઘેર તાન ખાજો, છોકરાને ખવડાવજો તાર.
યાર.
હા.
એ.
હું આખા ગામને બનાવું ને તમે મને બનાવવા આયા. ઊભા રહો, તમારી વાત છે. આયા પણ મને બનાવવા આવી, આખા ગામને વેચી મારું એવો ઈવન ખબર નહીં હજી સુધી. પછી કદી ન્યા કરતા ના, શેઢાઈ આવતા ના હોવ ને કાંઈ બનશે.